નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ રામાયણ આધારિત સત્સંગ કથાઓ આપણે કરી રહ્યા છીએ અને આજે આપણે નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધમાંથી ચર્ચા કરવાની છે, જેમાં ભગવાન શ્રી રામ પોતાના ગુરુ વશિષ્ઠને કહે છે કે હે ગુરુદેવ, મને જણાવો કે મૌનનું સાચું સ્વરૂપ શું છે? તે માત્ર વાણીનું મૌન છે કે તેનાથી કંઈક વધારે છે? આવો એક પ્રશ્ન કરે છે. પરંતુ આપણે આ ચર્ચા આગળ વધારીએ તે પહેલાં તો હું એક આભારી છું કે અત્યાર સુધી જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તે બધાનો દિલથી આભાર, અને હજી સુધી જેને નથી કરી તે બધા કરી લેજો, કારણ કે આપણે જે અત્યારે આધ્યાત્મિક ચર્ચાઓ કરી રહ્યા છીએ તે અલભ્ય છે. લોક કલ્યાણ હેતુ માટે આવનારી પેઢીને આ એક ઉત્તમ સંદેશ મળી રહે. આપણે શાસ્ત્ર આધારિત કથા કરી રહ્યા છે, જે મનને શાંતિ અપાવનારી કથા છે. આ કોઈ મનોરંજનની વાત નથી, પરંતુ મનના આનંદની વાત છે, આત્માની આનંદની વાત છે ને એ વાતોની આપણે અહીંયા ચર્ચાઓ કરી રહ્યા છીએ. તો હું આશા રાખું કે આપ સર્વે સબસ્ક્રાઈબ કરશો, જેને ન કરી હોય તેને આપ ભલામણ કરશો, જેથી આપણા સનાતન ધર્મના વિચારોને વધુમાં વધુ ફેલાવો થાય અને આપણે આવી એક સુંદર સત્સંગ ચર્ચા સારરૂપ કરી શકીએ. તો ભગવાન શ્રી રામનો પ્રશ્ન કે મને જણાવો કે મૌનનું સાચું સ્વરૂપ કયું? માત્ર વાણીનું જ મૌન છે કે બીજું કંઈક છે? એવું કહો મને. ત્યારે ગુરુ વશિષ્ઠે સ્મિત સાથે જવાબ આપ્યો કે હે રામ, મૌનના ચાર પ્રકાર છે, જેમાં દરેક પોતાની મહત્તતા છે, પરંતુ એક પ્રકારનું મૌન સર્વોચ્ચ છે. વાણીનું મૌન છે, વાચિક મૌન છે. આ સૌથી સામાન્ય પ્રકારનું મૌન છે, જેમાં વ્યક્તિ બોલવાનું બંધ કરી દે. આ મૌન તપસ્યા, ધ્યાન અથવા ગુસ્સાને નિયંત્રિત કરવા માટે આવે છે. પરંતુ આ બધું બાહ્ય છે, અંદરથી તો ગૂંજતું રહે, અંદરથી તે બોલતો રહે, મનથી બોલતો રહે, મુખથી મૂંગા અને મનથી બોલે, એ છે વાચિક મૌન. એક છે ઇન્દ્રિયોનું મૌન. ઇન્દ્રિયોનું મૌન કેવું હોય?
આ મૌનમાં વ્યક્તિ પોતાની ઇન્દ્રિયોને બાહ્ય વિષયથી દૂર રાખવાનો પ્રયાસ કરે છે. આંખો સુંદર દ્રશ્યનો, કાન મધુર અવાજો અને જીભ સ્વાદિષ્ટ ભોજનથી દૂર રહે. આંખ સુંદર દ્રશ્ય જોવાની ઈચ્છા ન કરે, કાન મધુરા અવાજો જોવાની ઈચ્છા ન કરે, જીભ સ્વાદિષ્ટ ભોજનથી દૂર રહે. આ મૌન મનને શાંત કરવામાં મદદ કરે. આ અપૂર્ણ છે. અને એક મૌન છે કાષ્ઠ મૌન, જેમાં જળ. આ મૌનની એવી સ્થિતિ છે કે જ્યાં વ્યક્તિ લાકડાના ટુકડાની જેમ સ્થિર અને નિષ્ક્રિય થઈ જાય. આ મૌન અજ્ઞાનને કારણે માનસિક નિષ્ક્રિયતા હોય, તેમાં આંતરિક જાગૃતિનો અભાવ હોય. અને એક મૌન છે સુષુપ્ત મૌન. આ જે સુષુપ્ત મૌન છે ને એ તો જ્ઞાનીઓનું મૌન છે, અને આ મૌન છે એ સર્વોચ્ચ અને શ્રેષ્ઠ મૌન છે. આ મૌન કોઈ બાહ્ય પ્રયાસથી નહીં, પરંતુ આત્મજ્ઞાનથી પ્રાપ્ત થાય. વાણી પુરુષ, જ્ઞાની પુરુષ હોય તે વાણીનો ઉપયોગ કરે, કર્મ કરે, સંસારમાં રહે, પરંતુ મન ક્યારેય અશાંત થતું નથી. તેનું મન આત્માની શાંતિમાં લીન રહે. આ મૌન એ છે કે જ્યાં મન કોઈ પણ વિચારોથી મુક્ત થઈ જાય અને માત્ર ચૈતન્ય બાકી રહે. જ્ઞાની માટે બધું શાંત અને સ્થિર છે. તેને આત્મા અને પરમાત્માની એકતા અનુભવી છે. અને હવે સમજાવે છે આગળ જતા કે સાંખ્ય અને અસાંખ્ય યોગ દ્વારા પરમપદની પ્રાપ્તિ વિશે મને જણાવો. ત્યારે ગુરુ વશિષ્ઠ ભગવાન રામને કહે છે કે હે રામ, પરમપદની પ્રાપ્તિ માટે બે માર્ગો મુખ્ય છે. એક છે સાંખ્ય યોગ અને બીજો છે અષ્ટાંગ યોગ. હવે સાંખ્ય યોગ એટલે શું તે સમજાવતા જણાવે છે કે સાંખ્ય યોગ છે આ યોગ જ્ઞાનનો માર્ગ છે. આ માર્ગમાં વ્યક્તિ આત્મવિચાર દ્વારા પરમ સત્યની શોધ કરે. તે પ્રકૃતિ જગત અને પુરુષ આત્મા વચ્ચેના ભેદને સમજે. જ્યારે વ્યક્તિ આ ભેદને સ્પષ્ટપણે સમજે ત્યારે તે પોતાને પ્રકૃતિના ભયમાંથી મુક્ત કરી પરમાત્મામાં લીન થઈ જાય. આ માર્ગમાં ધ્યાન, આંતરિક મનન પર ભાર મૂકવામાં આવે છે. હવે આગળ જતા ચર્ચા કરે છે અષ્ટાંગ યોગની. અષ્ટાંગ યોગ કર્મ અને શિસ્તનો માર્ગ છે, જેમાં આઠ અંગો છે, જેમાં ક્રમશ યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ.
આ યોગ ક્રમિક રીતે મન અને શરીરને શુદ્ધ કરે. યમ નિયમથી વ્યક્તિનું જીવન શુદ્ધ બને. આસન અને પ્રયાણથી શરીર અને શ્વાસ પર નિયંત્રણ રહે. પ્રત્યાહારથી ઇન્દ્રિય અને બાહ્ય વિષયથી દૂર રાખવે. અંતે ધારણા, ધ્યાન અને સમાધિ દ્વારા મનને એકાગ્ર કરી પરમાત્મા સાથે જોડી શકાય. આ સમાધિની સ્થિતિ એ જ પરમપદ છે. અને પછી ગુરુ વશિષ્ઠ આ સમાધાનને આ રામના સમાધાનને વિસ્તારથી જણાવશે કે હે રામ, ભલે કોઈ સાંખ્ય યોગનો માર્ગ અપનાવે કે અષ્ટાંગ યોગનો, બંનેનો અંતિમ લક્ષ્ય એક જ છે કે આત્માની મુક્તિ, પરમાત્મા સાથે એકરાર થવું. પરંતુ આ માટે આવશ્યક છે મૌન. મૌન જે વાણીનું નહીં પરંતુ મનનું અને ચૈતન્યનું મૌન છે. આ કથા દ્વારા ગુરુ વશિષ્ઠે સમજાવ્યું કે સાચું મૌન તો બાહ્ય ક્રિયાનું નહીં પણ અંદરની શાંતિનું પ્રતીક છે. આ શાંતિ જ આપણને પરમપદ સુધી પહોંચાડે છે. આવી રીતે યોગ વશિષ્ઠની નિર્વાણ પ્રકરણમાંથી આપણે થોડી ચર્ચા કરી. દરરોજે દરરોજ આપણે આ સત્સંગના જે અમારે ત્યાં સત્સંગ થઈ રહ્યો છે તેના વાંચન સાથે આપ સર્વના લાભાર્થે હું આ વિડીયા બનાવીને મોકલું છું ઓડિયામાં, અને સાથે તે પ્રસંગ અનુરૂપ ચિત્ર પણ મળે તો તે પણ ટેકનોલોજીના માધ્યમ દ્વારા મેળવવાની કૃપા કરું છું અને આપ સર્વને આવી અદ્ભુત માહિતી મળતી રહે તેવા પ્રયત્ન કરું છું. મારો હેતુ માત્ર ને માત્ર લોક કલ્યાણને આવા વિશિષ્ટ જે આપણા ગ્રંથો છે તેની જાળવણી અને લોકોને ગ્રંથો પ્રત્યે રુચિ વધે તેવો મારો હેતુ, અને લોકોને આવી સરસ મજાની વાતો પણ સાંભળવા મળે. તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કારણ કે આ બધું છે તે આપ સર્વના સહકારથી જ છે અને સબસ્ક્રાઈબ કરવામાં કાંઈ પણ જાતનો ચાર્જ લાગતો નથી, બધું વિનામૂલ્યે છે. લાઈક કરવાનું વિનામૂલ્યે, શેર કરવાનું વિનામૂલ્યે, માત્ર ને માત્ર સાંભળી અને એક તમારા આંગળાનો ઉપયોગ કરી અને સબસ્ક્રાઈબ કરશો તો પણ આપ એક ધર્મના કામમાં આંગળી ચીંધ્યાનું પુણ્ય મળશે એવી મારી આશા આપ બધા પાસે છે. ફરી આપણે આવતીકાલે મળીશું કોઈ નવા વિષય, નવી ચર્ચા સાથે. તો ત્યાં સુધી મને રજા આપશો. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે તેવી આશા સાથે જય શ્રી રામ.